આણંદના ચિખોદરામાં ક્રિકેટ મેચ જોવા આવેલા યુવકની હત્યા. ચિખોદરામાં ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રેક્ષકો બાખડ્યા, ઘવાયેલા યુવકનું સારવાર દરમિયાન મોત. આણંદ તાલુકાના ચિખોદરા ગામમાં ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ દરમિયાન પ્રેક્ષકોના બે જૂથ વચ્ચે ક્રિકેટ મેચ જોવા આવેલા યુવકની હત્યા. ચિખોદરામાં ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રેક્ષકો બાખડ્યા, ઘવાયેલા યુવકનું સારવાર દરમિયાન મોત. આણંદ તાલુકાના ચિખોદરા ગામમાં ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ દરમિયાન પ્રેક્ષકોના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, જેમાં એક જૂથ દ્વારા ચપ્પા વડે કરાયેલા હુમલામાં બે યુવકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જે પૈકી એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે એક સારવાર હેઠળ છે. આ અંગે આણંદ રૂરલ પોલીસે ટોળા વિરુદ્ધ હત્યા તેમજ રાયોટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આણંદ તાલુકાના ચિખોદરા ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી day night tennis cricket tournament ચાલી રહી હતી. ગત રાત્રે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ હતી, જેથી આ મેચ જોવા માટે મોટી સંખ્યામાં પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આણંદના ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા અને સલમાન મોહમ્મદ હનીફ વોરા પણ પોતાના મિત્રો સાથે ચિખોદરા ખાતે આ ફાઇનલ મેચ જોવા ગયા હતા. ફાઇનલ મેચ ચાલુ હતી તે વખતે ઘેટો અને હેલો નામના બે શખ્સો મોટરસાયકલ લઈને ત્યાં ગ્રાઉન્ડમાં પહોંચ્યા હતા. આ બંને જણાને ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા અને સલમાન મોહમ્મદ હનીફ વોરા સાથે બોલાચાલી થઈ હતી, જે ઉગ્ર બનતા ઘેટો અને હેલો તેના મિત્રો શક્તિ, વિશાલ અને ફુલિયાને ત્યાં ગ્રાઉન્ડ પર બોલાવી લીધા હતા, જે બાદ આ પાંચેય જણા ભેગા મળીને ગાળાગાળી કરી હતી. ઇમરોઝ વોરા અને સલમાન વોરાને ગળદાપાટુનો માર મારવા ફરી વળ્યા હતા, જેમાં એક જૂથ દ્વારા ચપ્પા વડે કરાયેલા હુમલામાં બે યુવકો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જે પૈકી એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે, જ્યારે એક સારવાર હેઠળ છે. આ ઘટના અંગે આણંદ રૂરલ પોલીસે ટોળા વિરુદ્ધ હત્યા તેમજ રાયોટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આણંદ તાલુકાના ચિખોદરા ગામમાં છેલ્લા કેટલાક દિવસોથી day night tennis cricket tournament ચાલી રહી હતી. ગત રાત્રે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ હતી, જેથી આ મેચ જોવા માટે મોટી સંખ્યામાં પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આણંદના ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા અને સલમાન મોહમ્મદ હનીફ વોરા પણ પોતાના મિત્રો સાથે ચિખોદરા ખાતે આ ફાઇનલ મેચ જોવા ગયા હતા. ફાઇનલ મેચ ચાલુ હતી તે વખતે ઘેટો અને હેલો નામના બે શખ્સો મોટરસાયકલ લઈને ત્યાં ગ્રાઉન્ડ પહોંચ્યા હતા. આ બંને જણાની ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા અને સલમાન મોહમ્મદ હનીફ વોરા સાથે બોલાચાલી થઈ હતી, જે ઉગ્ર બનતા ઘેટો અને હેલોએ તેના મિત્રો શક્તિ, વિશાલ અને ફુલિયાને ત્યાં ગ્રાઉન્ડ પર બોલાવી લીધા હતા, જે બાદ આ પાંચેય જણા ભેગા મળીને ગાળાગાળી કરી હતી. ઇમરોઝ વોરા અને સલમાન વોરાને ગળદાપાટુનો માર મારવા ફરી વળ્યા હતા. દરમિયાન વિશાલે એકાએક ખિસ્સામાંથી છરી કાઢી ઇમરોઝ વોરા અને સલમાન વોરા ઉપર હુમલો કરી દીધો હતો, જ્યારે શક્તિએ લાકડાનું બેટ સલમાનના માથામાં ભાગે ફટકારી દીધું હતું. આ હુમલામાં છરીના તીક્ષ્ણ ઘા વાગવાથી ઇમરોઝ વોરા અને સલમાન વોરાને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી આ બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે આણંદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હનીફ વોરાનું મોત નીપજ્યું છે. આ ઘટના અંગે ઇજાગ્રસ્ત ઇમરોઝ અબ્દુલ રહીમ વોરાએ આણંદ રૂરલ પોલીસ મથકમાં ઘેટો, હેલો, શક્તિ, વિશાલ, ફુલિયો તેમજ અન્ય 3થી 4 અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે રાયોટિંગ તેમજ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની જાણ રેન્જ આઈજીને થતાં આઈજી પણ ઘટના સ્થળે જઈ સમગ્ર વિગત મેળવી હતી.
ગઈ તારીખ 22/6/2024ના રોજ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચીખોદરા ગામે ટેનિસ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાતી હતી. તે દરમિયાન ઇમરોઝ અબ્દુલ રહીમ વોરા, સલમાન મોહમ્મદ હનીફ વોરા, શોએબ વોરા, અર્થ વોરા તથા તેમના મિત્રો સાથે આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ જોવા ગયેલા હતા. તે દરમિયાન ઘેટો અને હેલો નામના બે વ્યક્તિઓ મોટરસાઇકલ લઈને આવેલા અને પ્રેક્ષકો સાથે ટચ થતાં આ બધા વચ્ચે બોલાચાલી થઈ, ગાળાગાળી થતાં ઘેટો અને હેલોએ તેના અન્ય મિત્રો શક્તિ, વિશાલ અને ફુલિયોને બોલાવી આ તમામ વ્યક્તિઓ સાથે બોલાચાલી કરી, ગાળાગાળી કરી અને ગળદાપાટોનો માર મારી અને આ ઝઘડો થયેલો હતો. જેમાં વિશાલ નામના વ્યક્તિએ તેના હાથમાંની છરીથી ફરિયાદી ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરા તથા સલમાન મોહમ્મદ હનીફ વોરાને શરીરના જુદા જુદા ભાગો પર ઘા મારેલા. તેમજ શક્તિ નામના છોકરાએ લાકડાના બેટથી સલમાનના માથાના પાછળના ભાગે મારેલું હતું, જેમાં ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરેલા. આ હોસ્પિટલની સારવાર દરમિયાન સલમાન મોહમ્મદ હનીફ વોરાનું કરુણ મોત નિપજેલ છે. આ બાબતે ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરાએ ફરિયાદ આપતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
કેટલા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો?
હાલમાં ફરિયાદીએ ઇમરોઝ અબ્દુલ રહેમાન વોરાએ પોતાની ફરિયાદની અંદર ઘેટો, હેલો, શક્તિ, વિશાલ, ફુલિયો તથા બીજા 3થી 4 જેટલા અજાણ્યા ઈસમોના વિરુદ્ધમાં ફરિયાદ આપતા આ બાબતે ગુનો દાખલ કરેલો છે. આ બાબતે નજરે જોનાર સાહેદોના નિવેદન મેળવી, ઘટના સ્થળેથી વિડીયો ફૂટેજ જે પણ મળી આવે તેનો અભ્યાસ કરી અને આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને હસ્તગત કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આ બાબતે રાયોટિંગ તથા મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.